આ વાયરસ એ સેન્ડ ફ્લાયથી, એટલે કે રેતીની માખીથી ફેલાતો વાયરસ છે. આ સેન્ડફ્લાય મોટે ભાગે ગ્રામ્ય વિસ્તારોમાં કે જ્યાં કાચા મકાનો છે, જેમાં તિરાડોમાં અથવા તો અંધારિયા ઓરડા, એવી બધી જગ્યાએથી એ માખીનો ઉપદ્રવ થતો જોવા મળે છે. અને આ માખી કરડવાથી મુખ્યત્વે હમણાં બાળકોમાં આ રોગના લક્ષણો જોવા મળ્યા છે, પણ તે ઉપરાંત પણ ખેતમજૂર, ખેતમાં કામ કરતા વ્યક્તિઓને અથવા તો આ માખીના સંપર્કમાં આવતા કોઈપણ વ્યક્તિને આ રોગ થવાની સંભાવના હોય છે.
આ રોગના શું લક્ષણો છે ખાસ તો?
આ રોગના અત્યારે જે આપણને લક્ષણો જોવા મળ્યા છે એમાં મુખ્યત્વે ઝાડા, ઉલટી, માથાના દુખાવા સાથે દર્દી આવે છે. શરૂઆત સામાન્ય તાવથી થાય છે અને પછી એ તાવ અતિ ગંભીર કે તીવ્ર તાવમાં પરિણમે છે, અને જો એની યોગ્ય સારવાર કરવામાં ના આવે તો આવા બાળકો અથવા વ્યક્તિઓમાં મગજ પર સોજો ચડી જાય છે, જે મુખ્યત્વે બેભાન, અર્ધબેભાન અવસ્થા અથવા તો ખેંચ આવવાની સાથે ના લક્ષણો સાથે બાળકો અથવા તો વ્યક્તિ આવી શકે છે.
ખાસ કરીને બાળકોમાં આ રોગ દેખાય છે, બાળકોને કઈ રીતે આ રોગથી બચવા માટે શું પગલાં ભરી શકાય?
બાળકોને અથવા તો હું કહીશ કે તમામ વ્યક્તિએ આ બાબતે થોડાક પ્રિકોશન્સ રાખવા જોઈએ. સૌથી પહેલાં તો જે પર્સનલ પ્રિકોશન્સ છે કે આપ જ્યારે પણ દિવસ દરમિયાન કે રાત્રે બને ત્યાં સુધી આખી બાંયના કપડાં અને શરીર ઢંકાય તેવા કપડાં પહેરો, જેથી રહીને માખી કે મચ્છર, કોઈપણ પ્રકારના જીવજંતુઓ તમને કરડે નહીં. રાત્રે સૂતી વખતે મોસ્ક્યુટો નેટ અથવા તો મચ્છરની જાળીનો ઉપયોગ કરો, જેથી કરીને તમે આનાથી બચી શકો છો. બીજી વસ્તુ, જો તમે આવા એરિયામાં રહેતા હો કે જ્યાં સેન્ડફ્લાયનો ઉપદ્રવ થવાની શક્યતા છે, તો એના માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજી વસ્તુ કે ઘરની આજુબાજુ ચોખ્ખાઈ, પાણીનો ભરાવો ન થાય, હોય તો એનામાં જંતુનાશક દવાઓ અને પાણી વહેતું થઈ જાય તેવી વ્યવસ્થા તમારે તમારા પર્સનલ લેવલે કરવી જોઈએ. જો તમે આ રોગથી સંક્રમિત થયા છો એવા કોઈ લક્ષણો જો તમને દેખાતા હોય તો ઘરગથ્થુ ઉપચાર ન કરતા આપે સૌ પહેલાં નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. સંપર્ક કર્યા પછી જરૂરી તપાસ કરાવીને એના માટેની જરૂરી દવાઓ યોગ્ય સમયે પૂરી કરવી જોઈએ. તેમ છતાં જો આપનામાં આ રોગને લક્ષણોમાં કોઈ ફેરફાર થતો નથી અથવા તો વધુ તીવ્ર થઈ ગયા છે, તો આપે જે પીડિયાટ્રિશિયન અથવા તો ફિઝિશિયનનો તુરંત સંપર્ક કરવો જોઈએ અને નજીકની જો ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, મેડિકલ કોલેજ છે અથવા તો પ્રાઇવેટ હોસ્પિટલ કે જ્યાં બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, એવી જગ્યાએ જઈ ડૉક્ટરી તપાસ કરાવી, યોગ્ય સારવાર શરૂ કરી અને પૂરી થાય ત્યાં સુધીની તકેદારી લેવી જોઈએ.
સુરત સિવિલ હોસ્પિટલ તરફથી શું પગલાં લેવામાં આવી રહ્યા છે?
આ સંભવિત એક્યુટ વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસના સંક્રમણને ધ્યાનમાં રાખીને ગઈકાલે માનનીય સીએમ સાહેબ અને હેલ્થ મિનિસ્ટર સાહેબની અધ્યક્ષતામાં જે મિટિંગ થઈ છે, એમાં તકેદારીના પગલાં રૂપે અમારી પાસે અત્યારે 20 બેડનું pediatric intensive care unit કાર્યરત છે. પરંતુ જો પેશન્ટનો ધસારો થાય કે આવા સંભવિત કેસીસ આવે, તો એને લઈને અમે બીજા 10 પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટના બેડ સંપૂર્ણ સુવિધાઓ સાથે, જેમ કે વેન્ટિલેટર, જરૂરી મશીન્સ, દવાઓ, ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને સપોર્ટ સ્ટાફ સાથે, બધી સુવિધાઓ સાથે તૈયાર કરી દીધેલ છે.